નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે તો મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે મિત્રો હાલમાં મારા ભાઈનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે આ મિત્રો આ ભાઈએ તે એક સાથે સિમેન્ટની બે બોરી ઉપાડે છે મિત્રો એક બોરી તેના મોઢા પાડી ઉપાડે છે અને બીજી બોરી મિત્રો તેના કપા ઉપર મૂકે છે તો મિત્રો આ ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું તો વિડીયો પૂરો જુઓ અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબ્ક્રાઈબ કરી દેજો ત્યાં પણ જો મિત્રો આ વિડીયો ત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે મિત્રો વિડીયો જોયા બાદ તમે કમેન્ટ કરી જલ્દી જણાવો